વડોદરામાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ યોજાયો જેમાં ત્રીસ કરતા પણ વધુ દેશોના પતંગબાજો સંસ્કારી નગરીના મહેમાન બન્યા છે શહેરના નવલખી ગ્રાઉન્ડ ઉપર સવારે નવ થી સાંજે ચાર વાગ્યા સુધી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ ઉજવાશે અને જેમાં દેશ અને વિદેશના પતંગબાજ વિદેશી પતંગો સાથે પોતાના કર્તબો દર્શાવશે लग रहा है बहुत मेरा फर्स्ट टाइम एक्सपीरियंस है मैं हूँ बरोडा जी बट मैं कभी इंटरनेशनल काइट फेस्टिवल में आई नहीं थी ये फिटनेस की वजह से फिटनेस की वजह से हम लोग यहाँ पे आ जाए हैं सबसे बढ़िया बात है यहाँ इंटरनेशनल जो मटन पाजी वो भी आए हैं साथ ही बहुत बहुत ज्यादा अच्छा लग रहा है की बाहर की कंट्रीज हमारे कंट्री का इतना जो फेस्टिवल है इतना सेलिब्रेट कर रहे हैं इतना अच्छी तरीके से वो देख के बहुत मजा आ अच्छा रहा है અમે લોકોને ફિટનેસ પ્રત્યે ઉજાગર કરવા માંગે છે કે તમે ફિટ રહો અને સ્વસ્થ રહો. અમે લોકો સાથે રહો ઇન્ટરનેશનલ લોકો આવે છે બધા એક સાથે મળીને ફેસ્ટિવલ ઉજવે છે એ જ રીતે અમે સંદેશો પાઠવવા માંગીએ છીએ કે બધા સાથે રહો અને સંસ્કૃતિનો ગૌરવ જાડો. and my first time here. How do you like this? I like I love the uh, India, I love food and people. Enjoying guys in India. <laughs> yeah enjoy